રાજકોટમાં અક્ષર માર્ગ પાસે Sure Sight Laser Centre, Pride One, Rajkot ખાતે આંખની અદ્યતન સુવિધા અંગે માહિતી આપવા આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં આંખની સારવારમાં ઉપયોગી અત્યાધુનિક લેઝર ટ્રીટમેન્ટની માહિતી આપવામાં આવી હતી.
અત્યારે આપ સૌ અહીં નથી કે પાછા આવી 40-45 વર્ષ પછી થઈ ગયા છે, એ લોકોને આ મુશ્કેલી નજીકના નંબર હોય છે એટલે પહેરવા.
3, 4, 4-5 મહિના પહેલા દિવાળી ટાઈમમાં, એટલે she is also very happy. અને ત્યારે તો આ ન હોય તો એમને અમે ના પાડી દઈએ, પણ જેને થાય એમ હોય એને કોઈ ઇશ્યુ નથી.
રાજકોટના અમારી પાસે નંબર ઉતારતા જ હોય છે. આ સેન્ટર અમે આઠ આંખના ડૉક્ટર, સિનિયર ડૉક્ટર્સ Rajkot અને સૌરાષ્ટ્રનાએ શરૂ કરેલું ગયા વર્ષે, જેમાં અમે એલ્કોન કંપનીનું વેવલાઇટ EX 500 ગયા વર્ષે વસાવ્યું, જે વર્લ્ડનું બેસ્ટ એક્સાઇમર લેઝર કહેવાતું હોય છે. આ વર્ષે હવે અમે જોન્સન એન્ડ જોન્સન કંપની અમેરિકાનું દુનિયાનું સૌથી ફાસ્ટેસ્ટ, સેફેસ્ટ અને એક્યુરેટ મશીન એલિટા લીધેલું છે, જેનાથી સિલ્ક પ્રોસિજર થશે. સિલ્ક પ્રોસિજર નંબર ઉતારવા માટેનું આજની તારીખનું સૌથી એડવાન્સ્ડ પ્રોસિજર કહેવાય છે. આ ફેમ્ટો લેઝર સેકન્ડ મશીનથી 10 સેકન્ડમાં નંબર ઉતરી શકે અને આ નંબર ઉતાર્યા પછી દર્દી બીજે દિવસે કામ પર લાગી શકે.
હવે આ મશીનથી જે પ્રોસિજર થાય છે તેનું નામ સિલ્ક છે. સિલ્ક એટલે કંપનીએ જ એવું કીધેલું છે કે it is a very smooth procedure, એટલે કે ખૂબ જ સરળ હોય છે. આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે જેને હિસાબે આનું રિઝલ્ટ ખૂબ જ પ્રિસાઇઝ હોય છે. સેકન્ડ, હંમેશા દર્દીઓની કમ્પ્લેન હોય છે અને ચિંતા હોય છે કે ભાઈ, આ સેફ છે કે નહીં? તો આ વર્લ્ડનું સેફેસ્ટ મશીન છે, કારણ કે આમાં કોઈ પણ પ્રકારનો ફ્લેપ બનાવવામાં આવતો નથી, કે જેને હિસાબે આ ટેકનોલોજીને ફ્લેપલેસ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે, સેફેસ્ટ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે, બ્લેડલેસ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે. તો આ મશીનના ત્રણેય ખાસ એડવાન્ટેજ છે. સેકન્ડ વસ્તુ કે આમાં દર્દી ઇમિડિયેટલી બીજા દિવસથી જ વર્ક ઉપર જઈ શકે છે અને કોઈ પણ પ્રકારના આરામની જરૂર નથી. વર્લ્ડનું ફાસ્ટેસ્ટ લેઝર હોવાને કારણે ફક્ત 10 જ સેકન્ડમાં નંબર ઉતરી જાય છે અને ઘણા બધા મશીન્સ એવા છે કે જેમાં ઝાઝા નંબર ઉતરતા નથી, તો આ મશીન એવું છે કે જેમાં મેક્ઝિમમ નંબર ઉતરી શકે છે, જે વર્લ્ડમાં અત્યારે ખૂબ જ ઘણી વખત દર્દીઓને વધારે નંબર હોય તો એ લોકોને ચિંતા હોય છે, તો એ ચિંતા પણ આ મશીન દૂર કરે છે.
આ મશીન છે જોન્સન એન્ડ જોન્સન એલિટા. આ જે પ્રોસિજર છે એનું નામ સિલ્ક છે. એનું ફૂલ ફોર્મ છે સ્મૂધ ઇન્સિશન લેન્ટિક્યુલર કેરેટોમિલ્યુસિસ. એ બહુ ડિટેલમાં ન જવાથી ખાલી એટલું જ કહેવાનું કે આ એકદમ સ્મૂથ પ્રોસિજર છે. એમાં જરાય કાપકૂપ નથી, કોઈ બ્લેડ ઇન્વોલ્વ નથી, કોઈ ફ્લેપ બનતો નથી. ફેમ્ટો સેકન્ડ લેઝર છે, જે ફાસ્ટેસ્ટ લેઝર છે, વર્લ્ડનું ફાસ્ટેસ્ટ લેઝર, 10 raise to -15 સેકન્ડમાં એ કામ કરે છે. એ એટલા બધા ઝીણા.